ભવાઈ તો તમે બહુ જ જોઈ હશે, પણ અમે તો ગણિતની ભવાઈ કરીએ છીએ. ગણિતની ભવાઈ તો ચાલો જોઈએ વર્તુળની ભવાઈ. વર્તુળ વર્તુળ એ વર્તુળ વર્તુળ, વર્તુળ વર્તુળ એ વર્તુળ વર્તુળ, નાનું વર્તુળ મોટું વર્તુળ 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 વર્તુળ.
તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ.
એક સમતલના એક બિંદુથી નિશ્ચિત અંતરે આવેલા એ બિંદુના સમૂહો. હું છું વર્તુળ, હું છું વર્તુળ, હું છું વર્તુળ.
તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ.
ત્રિજ્યા, અરે ઓ ત્રિજ્યા, ત્રિજ્યા ક્યાં ગઈ તું? ત્રિજ્યા, અરે ઓ મારી ત્રિજ્યા, ક્યાં છે તું? આવી હું આવી. વર્તુળને મારા વિના જરાય ન ચાલે. હું વર્તુળના કેન્દ્રથી પરિઘ સુધી છું. વર્તુળમાં મારું છે આગવું સ્થાન. મારા વિના વર્તુળને જરાય ન ચાલે.
તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ.
હું તો આવતી જ હતી કે રસ્તામાં મને બીજી ત્રિજ્યા મળી. ત્રિજ્યા? બીજી ત્રિજ્યા? હા, બીજી ત્રિજ્યા મળી અને અમે બંને સાથે મળીને વ્યાસ બનીને આવ્યા.
તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ.
ત્રિજ્યા, એ ત્રિજ્યા, તને ખબર છે મારી જીવા કોને કહેવાય? જીવા એ તો વર્તુળના પરિઘના બંને અંત્ય બિંદુને સ્પર્શે છે.
તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ.
ત્રિજ્યા, અરે ઓ ત્રિજ્યા, તને ખબર છે વૃત્તખંડ કોને કહે છે? ના રે ના, મને તો એવી કશી જ ખબર ન પડે.
તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ.
જીવા અને ચાપ વચ્ચેના પ્રદેશને વૃત્તખંડ કહે છે.
તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા.
સાચે જ, મને તો ખબર જ ન હતી.
તા થઈ, તા થૈયા થૈયા તા થઈ.
મને તો મારી ત્રિજ્યા અને ચાપથી બનેલા જ કહેવાય એ જ ખબર.
થૈયા થૈયા તા થઈ, તા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ.